टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને ક્રમબદ્ધ કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે 17 ડિસેમ્બર 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો માક્ષર વદ ત્રયોદશી એટલે તેરસ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે વિશાખા. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ તુલા રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજરોજ સવારે 10 કલાક ને 24 મિનિટ સુધી થાય છે એની જન્મ રાશિ તુલા રહેશે, જેના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવ અને મંગલકારી સાબિત થશે. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ, દિન વિશેષ. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 15 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 56 મિનિટ થશે. આજે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 22 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 5 મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાલમ 3 કલાક 16 મિનિટથી પ્રારંભ કરી અને 4 કલાક 37 મિનિટ સુધી છે. આજના દિવસ એ પ્રદોષ બની રહ્યો છે.
આજે અમૃત સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારા ખર્ચાઓને તમારે મર્યાદિત રાખવાની જરૂર છે. આજે ગૃહ નિર્માણ સંબંધિત કાર્ય સંપન્ન થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. અધિકારી તરફથી તમને સહાય મળી શકે છે, સપોર્ટ મળી શકે એ પ્રકારના પણ ગ્રહમાન છે. જૂના મિત્રોની મુલાકાતના યોગો બની રહ્યા છે અને મિત્રો તમારા માટે આનંદદાયક સાબિત થશે, સફળતાદાયક સાબિત થશે. આજે પારિવારિક સંબંધો પણ મજબૂત થતા જોવા મળી શકે. પરિવારમાં કોઈ મનમુટાવ હશે દૂર થશે અને પરિવારના સભ્યોની વચ્ચે પ્રગાઢતા આવી શકે છે. પારિવારિક એકતા બનતી જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ વૃષભ રાશિ. આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે જોખમી કામથી બચવું, જોખમી નિર્ણયો ન લેવા એ હિતાવ છે. કાર્ય પૂર્ણ કરવામાં થોડીક મુશ્કેલી, થોડાક અવરોધો અવશ્ય આજે આવતા જોવા મળશે. ઓપ્ટિકલ્સ આજે ઘણા જોવા મળશે. નાણાકીય વ્યવહાર આજે ગંભીરતાથી કરવા, સમજી વિચારીને યોગ્ય રીતે આર્થિક વ્યવહાર કરવા હિતાવ રહેશે. લોકો તમારી વાત પર દુઃખી થઈ શકે છે. તમારી વાતને કારણે કોકની લાગણી, કોકની ભાવનાને ઠેસ પહોંચી શકે છે. આજે તમને વ્યવસાયમાં લાભ મળવાના યોગો છે. ટૂંકમાં મિશ્ર પ્રતિસાદવાળો દિન બની રહ્યો છે. વાત કરવામાં આવે ઉપાયોની, તો શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે ગણેશજીના ચરણોમાં સુવાસિત પુષ્પ અવશ્ય અર્પણ કરવા મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રના ત્રીજા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ મિશ્રિત ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. આજે કાર્યમાં થોડીક સાવધાની રાખવી, ફોકસ રહીને કામ કરવું આપના માટે હિતાવ રહેશે. આર્થિક નુકસાન કે છેતરપિંડી થવાના યોગો છે, કેરફુલ રહેવાની જરૂર છે.
ટેકનિકલ સમસ્યાઓ આજે ઉત્પન્ન થઈ શકે, એનો સામનો કરવો પડશે, એને ઉકેલી પણ શકો એવા ગ્રહમાન છે. કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હશે તો નિશ્ચિત આજે આપને સફળતા મળે એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મિશ્ર ફળ પરિદાતા આજનો દિવસ બની રહ્યો છે. ઉપાય, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે લીલોતરીનું સેવન કરવું, લીલોતરીનું દાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચતુર્થ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે આપનો દિવસ ખૂબ જ ધીરજ અને સંયમથી આપે પસાર કરવો આપના માટે હિતકર રહેશે. ખોટા નિર્ણયથી નુકસાન થઈ શકે છે. નિર્ણય લેતા પહેલાં સમજવું, વિચારવું જરૂરી છે, પરામર્શ કરવો જરૂરી છે. માનસિક તણાવનો પણ ક્યાંક ને ક્યાંક આપને સામનો કરવો પડી શકે. કોઈ બેચેની રહેશે કોઈ વાતની મનમાં, એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આરોગ્યની બાબતમાં થોડીક તકેદારી રાખવી, સંભાળ રાખવી ખૂબ આવશ્યક છે. આજે શત્રુઓથી સાવધ રહેવું, શત્રુ ઉત્પીડન આજે સંભવી શકે છે, તો સાવચેત રહેવું આપના માટે હિતાવહ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની તો આજે આપનો માટે શુભ રંગ બની રહ્યો છે એ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવું જોઈએ? આજના દિવસે ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પંચમ ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભ કરતા જોવા મળી રહ્યો છે. યુક્તિ દ્વારા તમને સફળતાને પ્રાપ્તિ થઈ શકે. યોજનાઓ બનાવી અને જો કાર્ય કરશો તો નિશ્ચિત સફળતાનો લાભ છે. હરીફો તમને નુકસાન પહોંચાડી શકે છે, તો સાવચેત રહેવું, સતર્ક રહેવું ખૂબ આવશ્યક છે. આજે ખાસ વાણી અને વર્તન એટલે ક્રોધ અને તમારા શબ્દોને નિયંત્રિત રાખવા તમારા માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. આજે તમારા સાસરી પક્ષ સાથે પણ વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે. વાણી અને ક્રોધને નિયંત્રિત રાખશો તો લાભના અવસરો છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની વાત કરવામાં આવે તો વાદળી રંગ આપના માટે શુભ છે, મંગલકારી છે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો અને ગોળ અને ઘીનું ભગવાનને નૈવેદ્ય ધરવું લાભ કરતા નીવડશે.
વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રના છઠ્ઠા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયી, મંગલકારી બનતો જોવા મળી રહ્યો છે. માતા પિતા તરફથી તમને સહયોગ મળે એવા પણ ગ્રહમાન છે. જીવનસાથી સાથે કે જીવનસાથીને શારીરિક પીડા થવાની સ્થિતિ છે. આજના દિવસે ધંધામાં લાભના યોગો પણ છે. પરિવારમાં વિવાદ થવાની સંભાવનાઓ પણ આજના દિવસે બની રહી છે. એટલે એકંદરે વાત કરીએ, દિવસ મધ્યમ છે કે મિશ્રિત ફળદાતા છે. વાત કરવામાં આવે જો ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બતાવી રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ બદામી રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો ગાયોને લીલો ચારો અવશ્ય નાખવો, કલ્યાણકારી સાબિત થશે, મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો, જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ 3 રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજના દિવસે લોભથી બચવું પડશે, કારણ કે લોભ, લાલચ, પ્રલોભન આપને નુકસાન આપી શકે એમ છે. સાવચેત રહેવું હિતાવ રહેશે. પરિવારમાં તમારું માન સન્માન વધી શકે છે. તમારી વાતને દરેક વ્યક્તિ સન્માન આપશે, સ્વીકાર કરશે. અધિકારીઓ અને તમારા અધિકારો જે છે, રાઇટ્સ અને સંપત્તિ, પ્રોપર્ટીમાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન આજે બની રહ્યા છે. આજે ઘરે મનગમતા મહેમાનનું આગમન થઈ શકે છે, જે આપના માટે આનંદ અને મંગલમાં વધારો કરનાર સાબિત થશે. જે લોકોને સંતાનની ઈચ્છા છે, એ સંતાન સુખની આજે પ્રાપ્તિ થઈ શકે છે એવા સમાચાર મળી શકે છે. ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી, લાભ કરતા દિવસ બની રહ્યો છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે અત્તરનું દાન કરવું આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી કે લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે મનમાં બેચેનીની લાગણીનો અનુભવ થઈ શકે. મન કોઈ બાબતે બેચેનીનો અનુભવ કરી શકે, દ્વિધા અનુભવ કરી શકે, મૂંઝવણ જોવા મળી શકે. કોઈ નિર્ણય લેવો હશે તો આ સ્થિતિના કારણે મૂંઝવણનો અનુભવ થશે અને મહત્વપૂર્ણ નિર્ણય નહીં લઈ શકાય. એટલે કોઈ માર્ગદર્શકનો સહારો લઈ નિર્ણય લઈ શકાય. શિક્ષણની બાબતમાં આજે વધારે ધ્યાન આપવાની જરૂર છે, વધારે ફોકસ રહેવાની જરૂર છે, તો શિક્ષણમાં સફળતાના યોગો બનશે. આરોગ્ય બાબતે ખર્ચ થઈ શકે છે. આજે ધન ખર્ચના યોગ છે, પણ આરોગ્યની સારવાર માટે ધન ખર્ચ થઈ શકે એવી ગ્રહ સ્થિતિ છે. આજે તમારા પ્રેમી સાથે પણ વાદ વિવાદ થવાના ગ્રહમાન છે. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા, મધ્યમ પ્રકૃતિનો બની રહ્યો છે. વાત કરવામાં આવે ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ગૌ સેવા કરવી. ગાયને ઘાસચારો પધરાવો, થોડો સમય ગાયોની વચ્ચે પસાર કરવો આપના માટે હિતાવહ, કલ્યાણકારી, મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ, ધનરાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે પેટ પીડા થવાની સંભાવનાઓ છે. પેટમાં દુખાવાની સ્થિતિ આજે બનતી જોવા મળી શકે. કોઈ શુભ પ્રસંગ પર આજે ચર્ચા વિચારણા ઘરમાં થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. માંગલિક પ્રસંગોની ચર્ચા વિચારણાનો દોર ચાલી શકે. પરિવારના વડીલોની સલાહ આજે આપના માટે કલ્યાણકારી સાબિત થતી જોવા મળશે. વૈવાહિક જીવન આનંદદાયક, સુખમય, મંગલકારી બનતું જોવા મળી રહ્યું છે. તો સાસરિયાઓ તરફથી ખુશી મળે એવા ગ્રહમાન છે. સાસરી પક્ષ પણ તમારા માટે ખુશીઓવાળો, આનંદદાયક, મંગલકારી બને એવી ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય, આજના દિવસે ભગવાન ગણેશની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે લાભદાયક છે, કલ્યાણકારી છે. આજે તમને આર્થિક લાભના ઘણા અવસરો મળતા જોવા મળે છે, એટલે આર્થિક દ્રષ્ટિએ દિવસ શુભ મંગલકારી બની રહેશે. તમને કોઈ ભેટ સોગાદ પણ આજે મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. તમારા અટકેલા કાર્યોને આજે પૂર્ણ કરી શકશો. કોઈ કામ અટક્યું છે તો આજે તમારો દિવસ શુભ છે, કાર્યને પૂર્ણ કરી અને સફળતા પ્રાપ્ત કરી શકશો. મંગલકારી દિન બની રહેશે. તો આજે ઘણી એવી પણ ઘટનાઓ બનશે કે અનિચ્છાએ ધન ખર્ચ કરવું પડશે અને એ સામાજિક છે, આપે કરવું પડશે. ટૂંકમાં મકર રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરવામાં આવે ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે લાભ કરતા કલ્યાણકારી, મંગલકારી, શુભ સાબિત થશે. ઉપાય, આજના દિવસે લોકોની મદદ કરવી શુભ સાબિત થશે, કલ્યાણકારી બની રહેશે. હવે વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે, કલ્યાણકારી છે. પણ છતાંય સફળતા મેળવવા માટે સમજદારીનો ઉપયોગ કરવો, બુદ્ધિમત્તાનો ઉપયોગ કરશો તો સફળતા સારી એવી હાંસલ કરી શકશો. આજે વિરોધીઓ પણ તમારી બુદ્ધિના વખાણ કરતા નહીં થાકે એ પ્રકારના ગ્રહમાન છે. પ્રવાસની સંભાવનાઓ બનેલી છે, એ પછી પારિવારિક હોય કે વ્યવસાયિક, આજે યાત્રાના યોગો આપના માટે બનતા જોવા મળી રહ્યા છે.
લાંબા ગાળાના રોકાણો માટે આજે વિચારધારા કરી શકો, એટલે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનો આજે વિચાર આવી શકે છે અને એ પ્રકારે કરવું પણ કલ્યાણકારી, સુખદ, મંગલકારી આપના માટે બની શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ કાળો રહેશે. કોઈ પણ રીતે કાળા રંગનો પ્રયોગ કલ્યાણકારી છે. ઉપાય આજના દિવસે કીડિયારું અવશ્ય પૂરવું, અર્થાત જ્યાં કીડીના દર છે ત્યાં લોટ અને બુરુખાંડનું મિશ્રણ અવશ્ય પધરાવવું આપના માટે શુભકર્તા સાબિત થશે. હવે વાત કરીશું રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની અંતિમ કે દ્વાદશ રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કોઈ પણ પ્રકારનો આજે નિર્ણય લેવો હોય, સમજવાની, વિચારવાની, ચર્ચા વિચારણા કરવાની જરૂર છે, પછી જ નિર્ણય લેશો તો નુકસાન નહીં થાય, લાભ કરતા સાબિત થશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો એ આપના માટે હિતાવહ છે. આજે મનમાં દરેક બાબતે વધુ પડતી શંકાઓ જોવા મળી શકે. દ્વિધાયુક્ત મન આજે બનતું જોવા મળી રહ્યું છે. આજે તમને તમારા લીધેલા નિર્ણયો ઉપર પણ મૂંઝવણ રહેશે, એટલે નિર્ણયો સમજી વિચારીને લેવા વધારે હિતાવહ છે. આજે જીવનસાથી સાથે તાલમેલ જાળવવો ખૂબ આવશ્યક છે, અન્યથા આપના માટે વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. એટલે મનમુટાવ ન થાય, કાર્ય સહજતાથી થાય, એના માટે જીવનસાથી સાથે તાલમેલ જાળવવું ખૂબ આવશ્યક બની રહેશે. આજે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પણ જરૂરી છે. આજે ખોટા ખર્ચથી બચવું, યોગ્ય રીતે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું આપના માટે અનુકૂળ છે, મંગલકારી છે, લાભકર્તા સાબિત થઈ શકે. ટૂંકમાં દિન અનુકૂળ છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો મીન રાશિના જાતકો માટે આજના દિવસે શુભ રંગ બની રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરવો મીન રાશિના જાતકો માટે અનુકૂળ બની રહેશે, મંગલપ્રદ રહેશે, લાભ કરતા રહેશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે ભગવાન ગણેશને મંદિરમાં વસ્ત્રદાન કરવું, ધોતીનું દાન કરવું કલ્યાણકારી કે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 8 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. શનિ ચંદ્રનો આ યોગ છે, તો મનમાં દ્વિધાઓ જોવા મળી શકે, નિર્ણયો પ્રત્યે થોડીક મૂંઝવણો બની શકે. આજના દિવસમાં માનસિક ભાવનાઓ થોડીક ડામાડોળ થતી જોવા મળે, એટલે લાગણીઓમાં આવીને કોઈ નિર્ણય નહીં લેવા, સમજી વિચારીને લેવાનું, દરેક વાતને દિલ પર ન લગાવી એ આપના માટે ખૂબ આવશ્યક છે. તો આજનો દિવસ આપના માટે આ દ્રષ્ટિએ મધ્યમ સ્થિતિનો બની રહેશે. શિવોપાસના, સાકરવાળા દૂધથી રુદ્રાભિષેક કરીને કાર્યની શરૂઆત જો કરશો તો આ શિવોપાસના આપના માટે મજબૂત મનઃસ્થિતિનું નિર્માણ કરશે, જે આપના માટે દિવસ લાભ કરતા નિર્માણ કરશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષતાની, તો આજના દિવસે પ્રદોષ બની રહ્યો છે અને પ્રદોષ એક એવો સમય, દર મહિને બારસ તેરસની ઉપર પ્રદોષ હોય તો ત્રયોદશીનો એક પ્રદોષ કહેવાય. જે દિવસે સંધ્યાકાળે ત્રયોદશી પહોંચતી હોય એ દિવસે શિવનું પૂજન કરવું લાભ કરતા છે. જો જીવનમાં દરિદ્રતા હોય, દરિદ્રતા ટળવા નામ ન લેતી હોય, આર્થિક સંકટો ખૂબ આવતા હોય, તો પ્રદોષના દિવસે સંધ્યાકાળે સૂર્યાસ્તથી લઈ અને 9 વાગ્યા સુધીના સમયમાં શિવપૂજન કરવું, ભગવાન શિવ પર અભિષેક કરવો, શિવપૂજન કરવું. ત્યારબાદ બે વિશેષ સ્તોત્ર છે જેનો પાઠ કરવો ખૂબ આવશ્યક પ્રદોષના સમયે. એક દરિદ્ર દહન શિવ સ્તોત્ર જે વશિષ્ઠજી દ્વારા રચવામાં આવ્યું છે, એનો પાઠ કરવાથી જીવનની દરિદ્રતા, આરોગ્ય બાબતની દરિદ્રતા, મનના વિચારોની દરિદ્રતા અને આર્થિક દરિદ્રતાનો નાશ થાય છે. અને બીજું, જીવનમાં સર્વાંગીણ વિકાસ માટે મહત્વપૂર્ણ છે શિવ તાંડવ સ્તોત્ર રાવણ રચિત, આનો પાઠ કરવો. આમ 12 મહિના સુધી, એટલે દર મહિનાની બે પ્રદોષ, શુક્લ અને કૃષ્ણ પક્ષના 24 પ્રદોષ કરવામાં આવે તો તમામ પ્રકારના કાર્યમાં તમે જોશો સફળતા મળતી જોવા મળશે. આ પ્રદોષ લાભ કરતા નીવડશે. બુધવારનો પ્રદોષ છે, વધારે શુભ અને મંગલકારી છે. આજે કુબેર પૂજન પણ સાથે કરવું હિતાવ રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનશે. નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ વજ્રનખાય વિદ્મહે તીક્ષ્ણદ્રંષ્ટાય ધીમહિ તન્નો નૃસિંહ પ્રચોદયાત. નરસિંહ ગાયત્રી મંત્ર, આનો એક માળા મંત્ર જાપ આજના દિવસે કરશો, આપનો દિવસ શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. દિન અનુકૂળ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.